હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આપણે જઈએ છીએ હવે લગ્નમાં અને વૈશાલી બંગડી કરવા આવી ગઈ છે. તો અમે આવી ગયા હતા રાણીંગપર દાડમા દાદાએ, તો કીધું દર્શન કરતા જઈએ. તો જો અહીંયા રામાપીરનું મંદિર છે અને અહીંયા દાડમા દાદાનું સ્થાનક છે. તો જોઈએ તો દર્શન કરવા વૈયા ગયા છે, તો આપણે દર્શન કરી લઈ. તમને દાડમા દાદાના દર્શન કરાવું. અને અહીંયા દાડમા દાદાના છે ને ઓલું હોય, ઉત્સવ હોય, તો અહીંયા માણસો એને ગામ ધુવાડા બંધ જમાડે, બધા ગામનાઓને તેડાવે છે. તો અહીંયા સારો ઉત્સવ કરે છે દાડમા દાદાએ. તો તમે રાણીંગપર આવો તો દાડમા દાદાના દર્શન કરજો અને ઉત્સવમાં આવજો. તો જોઈએ અમારે હવે દર્શન કરવા આવી ગયા છે. જો ચંપલ ઉતાર્યા અને જો દર્શન કરવા બેસી ગયા છે. જય દાડમા દાદા, ભૂલ છે તમારી માફ કરજો. બસ કરી લીધા દર્શન તો કયો ખરા. તો જે અહીંયા ફોટાને એવું બધું રાખી દીધું છે અને અહીંયા દાડમા દાદાના દર્શન કરવાના છે. તો આ પહેલાં કેટલાય વર્ષોનો આ ઝાડ છે, શું છે? પીપળો, પીપળો છે. પીપળાના થડમાં બેઠા છે દાડમા દાદા. તો આપણે જો હવે દાડમા દાદાના દર્શન કરી લીધા છે. તો અમે તમે અહીંયા દર્શન કરવા આવજો. જો દાડમા દાદાને માનતા માનતા હોય તો આ દીકરા દીધેલા છે અને દાડમા દાદાનું હાથ છે. તો તમે આવજો દર્શન કરવા દાડમા દાદાના. તો જો અહીંયા કંઈક બીજી માનતા છે તો આ રાખ્યું જો રાખીશ ટાંટાઓની, તો એ કંઈક દાડમા દાદાની માન્યતા એવી છે. તાવો હોય તેને તાવો ન થતો હોય, કંઈક બીજું થતું હોય. તો અહીંયા બધું જો આવી રીતનું કરે. અહીંયા જો સુલા છે, હવે તાવો કરતા હોય કે પછી બીજી પ્રસાદી બનાવતા હોય તો કંઈ ખબર નથી. જો અહીં સુલને એવું છે, બકડિયું ટીંગાય છે, દિવાલના બેણા ટીંગાય છે. અને આ પુલ બનાવ્યો છે રાણીંગ પરનો, કેવડો મોટો પુલ બનાવ્યો છે. આ નંદી છે મોટી. તો હવે આપણે જઈ અહીંયા એમ તો પાણી ચાલુ છે, કપડાં ધોવે છે. તો અહીંયા બેહવાની સુવિધા સારી છે. અહીંયા આયોજન મોટું રાખે છે. તો અહીંયા જો જગ્યાએ બહુ મોટી છે. તો આપણે ક્યારેક અહીંયા આયોજન છે ને તો અહીંયા આવશું તો તમને દર્શન કરાવશું પાછા, આયોજન છે એવું બધું. જો અહીંયા ડંકી છે પાણીની. તો અહીંયા સ્થાનક છે, લગભગ તો હનુમાન દાદાનું જ છે. તો અહીંયા દાડમા દાદા છે અને અહીંયા હનુમાન દાદાનું સ્થાનક છે. તો ત્યાં પહેલાં દર્શન કરજો. અને એ જો આગળ આગળ હાલવા માંડ્યા છે તો તમને કંઈક બતાવું તો તમે કોમેન્ટ કરીને કહેજો. તો હમણાં એને પૂછું શું છે એમ. મારે શેઠ મોર વયા ગયા છે. એટલે આ ગાડાનું શું છે પ્રમાણ કાંઈક?
આ જો જૂનવાણું ગાડું છે અને આ ગાડું લઈને જાતા હતા. એટલે કોણ હતા દાદા?
હરાણીયા હશે લગભગ.
હરાણિયા. બે ત્રણ ગાડા હતા.
એ આમ સારું નતું થતું.
હા
પૂર આવતું ને તો તણાતું નતું બહુ.
હા
એને પૂર 3 વર્ષ પડે એટલે 3 વર્ષ પાણી જ ન આવ્યું નદી જેદુનું પડે.
હા.
એનો ઉતારો ને એ બધું પૂર પછી પૂર આવ્યું તો લગભગ તણાઈ ગયું.
લબાસો તણાઈ ગયો હરાણિયાનો બધો, અને ગાડું એક પડ્યું રહ્યું અહીંયા.
હા, ગાડી પછી ન લેવા
લેવાણી નહીં, દાદાનું હાસ નહીં એટલું.
દાદાનું વાસ હતું ગાડી નો.
હા, એટલે દાડમાં દાદાએ ગાડું ન લેવા દીધું. હા, તો એ તો સાચી વાત છે ને. એટલે આપણા વરણનું જ આપણું ઢોર છે એને મારી નાખ્યું છે ને, કે એના ઢોર હતા?
અરે એવા હાટા દોઢા માલના કરતા હોય કે આવડે
હા
હરાણીયાનો ધંધો છે,
વાસળી હતી, આવડે આવડે
હા
હરાણીયાનો ધંધો છે.
જાતે ભાગી ગયા.
હા, એટલે દાદાએ ભગાડી દીધા એવું થયું ને દાડમાં દાદાએ.
અને મારની રીતે ભાગી ગયા.
હા, ઢાંડા ન જોઈતા, લેવા આવ્યા છે પણ લેવાનું જ નહીં, જોઈતા નહીં ઢાંડા.
અરે લેવા આવ્યા અહીંથી ટાટા ગાડી એક હરિજનને હતી ગાડી કે તે એટલે ભાડાના દઉં કે પણ મારા ગાડી ન ચડે નથી. હા, એટલે પડી તો તો
હા, તો જો એ દાદા વાત કરે છે દાડમાં દાદા વિશે કે છે ગાડું હરાણિયા લઈને આવ્યા હતા, તો હરાણિયા કે ઢોર કાપી નાખ્યા હતા, તો પછી દાદાનું હાથ હતું ને, તો પછી દાદાએ એને ગાડું ઊભું રાખી દીધું અને ગાડું એનાથી લેવાનું નહીં. અને તળાવમાં પછી નદી આવીને તો એમાં બધું એ તણાઈ ગયું નદીમાં. તો દાદા એ વિશે વાત કરે.
ગાડી એમાં પૂર જ ન આવ્યું, તણાણું છે,
પછી પૂર આવ્યું એટલે તણાઈ ગયું એમ.
પૂર જ ન આવ્યું, પણ ગાડી લઈ લીધા પછી પૂર આવ્યું.
તણાણું જ નથી. પછી પૂર આવ્યું, ગાડું નથી તરાણું, ગાડી તો આ પીડી,
હા, ગાડું લઈ લીધું પછી.
હા, ગાડી રહી
ગાડી તણાણી
ગાડી તો આ રહી,
નીચે ઉતારો તણાઈ
નથી,
પણ એનો લબાસો હતો ને ઉતારાનો બધો સામાન એ બધો એ પછી નદી
ચામડા.
કાંઈ તણાણું નથી.
આવી પછી તણાઈ ગયો.
હું તણાઈ ગયું?
હા, જો એ ગાડું હતું એ કે સરાણિયાનું છે, એટલે આ ગાડું મૂકીને વયા ગયા, પછી એનો લબાસો હતો ને એ નદીમાં તણાઈ ગયો. પછી પૂર આવ્યું, ગાડું આડું હતું ત્યાં સુધી પૂર ન આવ્યું. ગાડું લીધા પછી પૂર આવ્યું ને એટલે લબાસો તણાઈ ગયો અને ગાડું અહીંયા રહી ગયું. નિશાની દાડમાં દાદાએ રાખી દીધી. તો આ જો દાડમાં દાદાનું મંદિર છે અને આ સાઈડ ગાડું પડ્યું છે. અને